આપણે બધા એક તાકાત થઈ અને લડી શકીએ છીએ હવે એનાની હરી અલગ અલગ લડતી હોય તો કશું કઈ થઈ જશે શકવાનું હું અહીંયા માધ્યમથી ઈસીના ઉમેદવારને પણ વિનંતી અરજી કરું છું કે તમે પણ આ માધ્યમમાં જોડાવ ફોરેસ્ટ વાળા હોય ટેકનિકલ પરીક્ષાવાળા હોય યુપીએસસી વાળા હોય કે અન્ય કોઈ પણ પરીક્ષાના ઉમેદવાર હોય નિભાવવાનો છે આપણા માટે આપનું હિત એ સર્વોપરી હોવું જોઈએ વિદ્યાર્થી હિત અને વિદ્યાર્થી હિત સર્વોપરી એ આપણે જ સમજી શકીએ કે આપણે ખુદ પોતે પીડિત છીએ તમારા સંગઠનમાં એવી તાકાત કયા કરો કદાચ કોઈને હોદ્દા ન આપો કોઈ વાંધો નહીં પણ તમારું સંગઠન બનાવો ઢીલે ઢીલે કદાચ કશું કંઈક આપવાનું થયું આવેદન પત્ર નિવેદનો રજૂઆતો કરવા જાય અત્યારે કદાચ તમે હું એક દાખલો આપું છું કે ધારો કે શિક્ષણ વિભાગ છે તો એની પાસે

એ યુદ્ધ નહીં લડી શકાય તમારે ગ્રાઉન્ડ ઉપર આવવું પડશે આ વિદ્યાર્થીઓ નું યુદ્ધ હોય ધારણ કરવું જ પડશે તમારે તમારું નિશાન જાતે એ વિનવું પડશે તમારા વતી તમારું નિશાન કોઈ નહીં વિશે એટલે તમને એમ હોય કે બાજુ વાળો કયો છે મારે શું તો કાલે સવારે બાજુ વાળો પણ નહીં જાય

નાબૂદ કરી માર્ક જાહેર કરીએ જગ્યાઓ પુષ્કળ ખાલી છે તો જગ્યામાં વધારો પણ કરીએ અને બધાના રિઝલ્ટ આવી ગયા પછી આગળની રણનીતિ શું હશે એવી ચર્ચા ફરીથી કરવામાં આવશે આગળ કારણ કે રિઝલ્ટ જાહેર થશે એટલે કોઈ ના વૈસા કોઈ આપણે જોવા માંગીએ કે કઈ રીતના વૈસા કઈ રીતના ગઈચા કઈ રીતે વૈસા કઈ રીતે ગઈચા બધું જ આપણે ખબર હોવી જોઈએ કારણ કે નાગરિક આજે પૈસા ચૂકે છે કે ફી તરીકે કે ટેક્સ તરીકે તો એને એનું પોતાનું જાણવાનો અધિકાર છે રાઈટ ટુ ઇન્ફોર્મેશન જે આપણે કહીએ છીએ જાણવાનો અધિકાર એ મને મારી માહિતી જાણવાનો અધિકાર છે તો દરેક લોકોએ ધ્યાનમાં રાખવાનું છે

અહીંયા કોટે કોચિંગ માં પૈસા નો બગાડીએ